જય ભીમ, નમસ્કાર. હું છું હેમંત ચૌહાણ. ગઈકાલે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ એ વાતચીત દરમિયાન જ થોડું એવું વાતાવરણ લાગ્યું એટલે મારાથી સેજ ઉગ્રભાઈ બોલાઈ ગયું. બાકી બાબા સાહેબ તો આપણા સમાજના બાપ છે, મારાય બાપ છે. કારણ 40-40 વર્ષથી હું બાબા સાહેબના ભજનો ગાઉં છું, તો એ ભાવ વગર મેં નથી ગયા. અને મને પૈસા મળ્યા હોય કે ન મળ્યા હોય, પણ બાબા સાહેબનો પ્રોગ્રામ મેં અચૂક કર્યો છે. અને બાબા સાહેબને મેં દિલમાં રાખી અને જ્યારે શરૂઆત હતી મારી ગાવાની, કે જ્યારે હું પ્રોગ્રામ મારા રેકોર્ડિંગ શરૂઆતના રેકોર્ડિંગ થયા ને એ ચોથી કેસેટ પછી મેં છઠ્ઠી કેસેટ તો બાબા સાહેબની બનાવેલી. ત્યારે મને કોઈ ઓળખતું નહોતું, પણ મારી નિષ્ઠા હતી બાબા સાહેબ પ્રત્યેની. એટલે મારાથી જે કાંઈ બોલવામાં જો ભૂલ થઈ ગઈ છે અને એ તમને ખબર છે અને તમે મને પોતાનો માન્યો છે એટલા માટે તમને દુઃખ થયું. બાકી બીજા કદાચ કોઈ બોલ્યા હોત તો તમને દુઃખ ન પણ થાત. પણ હું બાબા સાહેબનો છું, તમે બાબા સાહેબના છો અને હું આપનો છું. એટલે મારે જ જો કાંઈ ભૂલ થઈ છે એ તમે મોટું મન રાખી અને માફ કરશો. અને મારી જે કાંઈ કસૂર હોય એ કસૂરને કસૂર નહીં ગણતા, એ ખાલી ઉપર છલી મારી બોલવાથી ભૂલ થઈ છે. બાકી હું તમારો છું, બાબા સાહેબ આપણા છે અને હું બાબા સાહેબનો છું.